નમસ્કાર, આપ જોઈ રહ્યા છો POLAD GUJARAT NEWS. હિમાચલથી ચરસ લાવતા સુરતના ત્રણ નબીરા 137 ગ્રામ ચરસ અને સ્કોડા કાર સાથે ફોન સહિત રૂપિયા 7 લાખથી વધુના મુદ્દામાલ સાથે ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા.
No drugs in Surat city અંતર્ગત ગેરકાયદેસર માદક પદાર્થોના ધંધા સાથે સંકળાયેલ તથા ડ્રગ્સ પેડલરોને પકડી પાડવા સારું પોલીસ કમિશનર સુરત શહેરનાઓએ આપેલ સૂચના અનુસંધાને જેસીપી ક્રાઇમ તથા ડીસીબી ક્રાઇમ નાઓની રાહબરી હેઠળ ડ્રગ્સના દૂષણ ડામી દેવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચ સતત કાર્યશીલ છે. ગતરોજ સુરત ક્રાઇમ બ્રાન્ચને મળેલ બાતમીના આધારે હિમાચલ પ્રદેશથી સુરત ખાતે ચરસ લાવતા અનુપ બિષ્ટ, મયંકકુમાર પટેલ અને જીગર વાંકાવાલા નાઓને સુરત આવતી વખતે ઓલપાડથી જહાંગીરપુરા તરફ ઉતરતા બ્રિજના નાકે ગેલેક્સી રોયલ બંગલોઝની સામે રોડ ઉપરથી સ્કોડા સુપર્બ કાર સાથે પકડી પાડેલ, જેમાં આરોપીઓ અનુપ જમનસિંહ બિષ્ટ, ઉંમર 38, રહેવાસી નંદની 1, આગમ શોપિંગ મોલ પાસે, વેસુ મેઇન રોડ અને મયંકકુમાર દિનેશભાઈ પટેલ, ઉંમર 26, રહેવાસી એ 6, વર્ષા સોસાયટી, ભાગ્યોદય સોસાયટીની પાછળ, પાલનપુર પાટિયા, અડાજણ તેમજ જીગર પિંકુકુમાર વાંકાવાલા, ઉંમર 28, રહેવાસી મકાન નંબર 8, ભાગ્યલક્ષ્મી સોસાયટી, અડાજણ નાઓ પાસેથી 137.310 ગ્રામ ચરસ કિંમત 34,327 રૂપિયા, મોબાઈલ ફોન નંગ 5 કિંમત 80,000 રૂપિયા તથા સ્કોડા કાર કિંમત 6 લાખ રૂપિયા મળી કુલ 7,14,327 રૂપિયાનો મુદ્દામાલ સુરત ક્રાઇમ બ્રાન્ચે કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. POLAD GUJARAT NEWS, Surat.